નમસ્કાર મિત્રો, પંચમહાલમાં મોટી દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવી રહી છે. પંચમહાલમાં પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા 6 લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. મળતી માહિતી મુજબ પાવાગઢમાં શનિવારે 6 સપ્ટેમ્બર માલ સામાન લઈ જવાનો ગુડ્સ રોપવેનો તાર અચાનક તૂટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં 2 લિફ્ટ ઓપરેટર અને 2 શ્રમિકો અને અન્ય 2ના મોત નીપજ્યા હોવાનું સામે આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાવાગઢ મહાકાળી મંદિરના નિર્માણ અને યજ્ઞશાળાના કામ માટે ભારે સામાનની ટેકરી પર પહોંચાડવા માટે આ ગુડ્સ રોપવેનો ઉપયોગ થતો હતો. આજે અચાનક રોપવેનો મુખ્ય દોરડો તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ હતી. રોપવેનો ઉપયોગ ફક્ત માલસામાન માટે થતો હોવા છતાં દુર્ઘટનાના સમયે તેના પર 6 મજૂરો હાજર હતા, જેઓ અકસ્માતનો ભોગ બન્યા હતા. મિત્રો, આવી ઘટના બનતાની સાથે ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.